હેલો ફ્રેન્ડ્સ, હું છું રૂપલ અને આજની મારી વાર્તા છે એક ઢોલીવાળાની દુખદ કહાની. એક ગામ હતું, ત્યાં સવજી બાપાની ભાવનાના લગ્ન પૂરા થઈ ગયા અને વિદાયનો સમય થઈ ગયો હતો. અને ભીમા ઢોલીએ એવો ઢોલ વગાડ્યો કે આખું ગામ શોકમાં ડૂબી ગયું અને ગામ લોકોએ ભીમાને રૂપિયા પણ આપ્યા. અને ભીમાએ લગ્નની છેલ્લી ઘડીએ શીખ લેવા ટાણે વગાડાતો એ જાંગી તાલ અને વગાડવા તેને દાંડી ઉપાડી. ભીમો જ્યાં જેવા રૂપિયા મળતા ત્યાં એ પ્રમાણે ઢોલ વગાડતો. વધારે રૂપિયા મળે તો જોશ જોશથી ભીમો ઢોલ વગાડી આખું ગામ ગજવી મૂકતો. પણ આજ એના મનમાં કાંઈક ચિંતા હતી. તે ઢોલ વગાડતો હતો પણ ચિંતાનો ઢોલ, અને એના મનમાં ચિંતા હતી તે હતી એક સિગારેટના ઠૂઠાની. તો શું હતું આ સિગારેટનું રહસ્ય? તો ફ્રેન્ડ્સ, ખાસ છેલ્લે સુધી સાંભળજો આ સ્ટોરી. આ ભીમા ઢોલી ગામના એક બાજુના ખૂણામાં રહેતો હતો. ઢોલ વગાડવામાં તે ખૂબ પાવરધો હતો અને ઢોલ એ બધા વાદ્યોનો રાજા કહેવાય છે. અને ભીમો પણ એવી રીતે મશગુલ અને તલ્લીનતાથી ઢોલ વગાડતો કે આસપાસ કે આજુબાજુના ગામમાં પણ ભીમાનો જોટો ના જડે. ગમે તે તહેવાર હોય, સાતમ આઠમ હોય, નવરાત્રિ હોય, હોળી ધૂળેટી કે પછી દિવાળી, કોઈના લગ્ન હોય એટલે બધું ફરી જાય. કંદોઈ ગમે તે હોય, મૂર્તિઓ કોઈ પણ હોય, લગ્ન મંડપ શણગારવાવાળા કોઈ પણ હોય, પણ ઢોલ તો ભીમાનો જ હોય. અને ભીમાની દાંડી ઢોલ પર ઢબુકે ત્યારે આખા ગામની સ્ત્રીઓના હૈયા નાચી ઉઠે, એના પગમાં થનગનાટ વ્યાપી જાય. મોટી ઉંમરની સ્ત્રીઓ પણ ઘરમાં ને ઘરમાં રમવા લાગે. ભીમાની ફરતે આજુબાજુની સ્ત્રીઓ રાસ લેતી હોય અને તે એકી ટસે વાદળ સામું જોઈને ઢોલ વગાડતો હોય. ગામના દીકરીની વિદાય ટાણે એવો ઢોલ વગાડે કે ભલભલાની આંખમાં પાણી આવી જાય. કહેવાય છે કે તેને ઢોલ વાદનની કળા તેના દાદા પાસેથી વારસામાં મળી હતી. તે પણ આખા પંથકમાં વખણાતા. ભીમો મનનો પણ એટલો જ ભોળો હતો અને આનંદી પણ એટલો હતો. આખા ગામના વડીલોના આશીર્વાદ મેળવતો હતો અને આખા ગામનો તે ખૂબ વાલો હતો. એટલે જ તેને 3 વર્ષ પહેલા રૂપ રૂપના અંબાર જેવી ઘરવાળી મળી હતી. ભીમાની વહુનું નામ રેવતી હતું. રેવતી આખા ગામની બૈરાઓને ટક્કર મારે તેવા તેના રૂપ હતા. આ રેવતી ભીમાને ખૂબ વાલી હતી. ભીમાની થોડીક ગરીબાઈ રેવતીને અંદરથી ખટકતી હતી. જેટલો પ્રેમ ભીમો રેવતીને કરતો તેટલો પ્રેમ તે ના કરતી હતી. પણ આજની વાત જુદી હતી. લગ્ન પ્રસંગ ચાલતો હતો. ભીમાના હાથ ઢોલની દાંડી પર હતા, પણ મન પેલા સિગારેટના ઠૂઠામાં હતું.
આજ તેનું મન વિચલિત હતું. ચિંતા અને શંકાથી તેનું મન આજે વ્યાકુળ હતું અને વારંવાર ઢોલ મૂકીને પોતાના ઘરે જવાનું તેનું મન થતું હતું. એ નવરો પડ્યો ઘર સુધી જતો હતો. રસ્તામાં એની મનની મૂંઝવણનો ઉકેલ કેમેય કરીને મળતો નહોતો. ગામમાં લગ્નની સિઝન ફૂલ ચાલુ હતી. જ્યારે ભીમો ઘરે આવે ત્યારે ઘરના ફળિયામાં સિગરેટનું ઠૂઠું જુએ. એક દિવસ તેને ધ્યાનથી જોયું ત્યારે એક વાત સમજાઈ કે આ ઠૂઠું મારું તો નથી. અડધી પીધેલી અને અડધી એમનમ, આવું રોજ જોવા મળતું. અને ભીમો તો જ્યારે સિગરેટ પીવે ત્યારે પૂરેપૂરી પી જતો, કેમ કે તે ખૂબ હિસાબી હતો. ઠૂઠું ફેંકતા પણ તેનો જીવ ન ચાલતો. ક્યારેક તો તેને તેની રૂપાળી ઘરવાળી પર શંકા જતી, પણ ફરી પાછો તેનો પ્રેમ એવો હતો કે શંકા દૂર થઈ જતી. પણ કાલે તો હદ થઈ ગઈ. ભીમો ઘરે પહોંચ્યો તો બેડરૂમમાં જ તેને સિગારેટનું ઠૂઠું ફરી જોયું અને તે ઉદાસ થઈ ગયો અને રેવતી ન જુએ તે પહેલાં તે ઠૂઠું પોતાના ખિસ્સામાં નાખી દીધું. હવે શંકાનો કીડો વધુ તીવ્ર બની ગયો અને આખો દિવસ આ કીડાએ ભીમાના મગજને ચકરાવે ચડાવી દીધું. ફરી બીજા દિવસે એ જ નિત્યક્રમ, ઢોલ વગાડવાનો અને ફરી પાછું ઘરે આવવાનું. ઘરે આવી રસોડામાં ગયો, ઓરડામાં ગયો તો ખાટલો પણ અસ્તવ્યસ્ત અને રેવતી મધુર અવાજમાં રણકી કે આવી ગયા તમે? આજે તો ઝાઝા રૂપિયા મળ્યા લાગે, ઢોલ તો ખૂબ વગાડ્યો. અને ઉદાસ ભીમો ફક્ત હા એટલો જ જવાબ આપતો. અને પૈસાની ભૂખલી રેવતી રોજ રૂપિયાનું જ પૂછ્યા કરતી, કેમ તમારું મોઢું આજે ઉતરેલું છે? માથું દુખે? ચા પીવી છે? અને ભીમો કાંઈ બહુ બોલી ના શક્યો. ભીમાનું મન અંદરથી ખોટવાઈ ગયું હતું અને ટૂંકમાં જ વાત પતાવી ભીમાને પાણીનો કળશો આપી રેવતી ઘરકામમાં પરોવાઈ ગઈ. આખી રાત સપનામાં સિગરેટનું ઠૂઠું જ રમતું હતું અને અસ્તવ્યસ્ત થયેલો બેડરૂમ. આજે ફરી ગામમાં ડાક્ટર સાહેબની દીકરીના લગ્ન હતા ને ઢોલ વગાડવાનો હતો. ગોરબાપા આવી ગયા હતા. ઘરની સ્ત્રીઓ અને કન્યાઓ ગીત ગાતી ઢોલ વધાવવા આવી. સવારનું ટાણું અને રૂડો અવસર છે. ભીમાએ મંગળ તાલ વગાડ્યો. આસપાસનું વાતાવરણ પવિત્ર અને શાંત થઈ ગયું. બધી વિધિ સંપન્ન કરી, બસ ફક્ત વિદાય બાકી હતી. પણ ભીમાને ક્યાંય ચેન પડતું નહોતું. તે બીજા કોઈ ઢોલીને ફોસલાવી ઢોલ પોતાનો આપી અને અચાનક ઘરે જવા ચાલી નીકળ્યો.
અહીંયા રેવતીને તો સાવ શાંતિ હતી કે જ્યાં સુધી ગામમાં ઢોલનો અવાજ આવે છે ત્યાં સુધી મારો પતિ ઘરે નહીં આવે અને પોતે જે કાળા કામ કરી રહી છે તે ક્યારેય ખબર નહીં પડે. ભીમો ચાલ્યો આવે છે. તેની છાતી કોઈ અમંગળ એંધાણી આપતી હોય તેમ ધક ધક કરતી હતી. પોતે ઘરે આવ્યો અને હળવેકથી ઘરનું બારણું ખોલી જ્યારે બેડરૂમનો દરવાજો ખોલ્યો તો પોતાની આંખો ફાટી ગઈ. પરસેવે રેબઝેબ થઈ ગયો. તેને આઘાત લાગ્યો કે તેની પત્ની અને ગામના સરપંચ બેડરૂમમાં કઢંગી હાલતમાં મળ્યા. ભીમાની આંખે અંધારા આવી ગયા. છ એ છ આંખો ત્યાં ને ત્યાં સ્તબ્ધ બની ગઈ. કોઈ કશું બોલી શક્યું નહીં. રેવતી પણ કપડાં વ્યવસ્થિત કરી રસોડામાં ચાલી ગઈ. થોડી વારે ભીમાને ભાન આવ્યું. લાલ ચોળ અને ગુસ્સાવાળી આંખે તે પોતાના બાપ દાદાનો ઢોલ હતો તે લઈ જોશ જોશથી સરપંચની સામે ઢોલ વગાડવા માંડ્યો અને દાંડીનો પ્રહાર કરતો ખચાખચ ખચાખચ અને એ દાંડી સરપંચના પેટમાં ખોસી દીધી અને ઉપરા ઉપરી પ્રહાર કરતો રહ્યો. ઘરની દિવાલો લોહીની પિચકારીથી રંગાઈ ગઈ. સરપંચનું શરીર ત્યાં ને ત્યાં જ ઢગલો થઈ ગયું. લાલ લોહીના છાંટાથી ખરડાયેલો રૂપાળો ચહેરો અને ફાટેલી આંખો જડ બની ગયા અને સરપંચને મારીને એવો ઢોલ વગાડ્યો કે ગામ લોકોને થયું કે ભીમાના ઘરમાં એવી તે કેવી ખુશીનો માહોલ છે કે પોતાના જ ફળિયામાં આવો ઢોલ વગાડે છે. ગામ લોકો આવ્યા. અંદરનું દ્રશ્ય જોયા પછી એક પણ વ્યક્તિ ફળિયામાં જવાની હિંમત ન કરી શક્યો. ઢોલની દાંડી લોહીથી લથપથ હતી અને ભીમાનો ખુન્નસ દાંડી પરથી ચારે તરફ લોહીના છાંટા ઉડી રહ્યા હતા. ગામ લોકો ઘડીક ભીમાને તો ઘડીક લાશને તાકીને જોઈ રહ્યા. જિંદગીએ આપેલી આ કાળમુખી બક્ષિસના બદલામાં એ જિંદગીને પણ બક્ષિસ દેતો હોય એવું લાગ્યું. સમય પણ થંભી ગયો હતો. ભીમાનો ઢોલ ફાટી ગયો અને સાથે ભીમો પણ ચક્કર ખાઈને પડી ગયો. તેના શ્વાસ બંધ થઈ ગયા અને તેનો આત્મા અનંતની વાટે નીકળી ગયો. ફરી આજુબાજુના ગામમાં ઢોલવાદન ભીમાના ઇતિહાસનો એ સૂરજ આથમી ગયો. તો ફ્રેન્ડ્સ, આવી જ સ્ટોરી માટે મારી યુટ્યુબ ચેનલને please like, share and subscribe. Thanks for watching.